તો ભગવાન શિવ, ભગવાન રુદ્ર, ભગવાન મહાદેવ આના અનેક નામો છે. અને એ અનેક નામોની અંદર આપણે આપણા શાસ્ત્રો જે છે એ શાસ્ત્રોની અંદર જુદા જુદા અર્થો જુદી જુદી જગ્યાએથી પ્રાપ્ત થાય છે. કારણ કે ભારતીય સંસ્કૃતિમાં ધર્મ ગ્રંથોનું આટલું બધું મહત્વ છે અને દરેક ધર્મની અંદર, દરેક સંપ્રદાયની અંદર જુદા જુદા દેવતાઓની વાતો કરી હોય છે. એવી રીતના આપણા ધર્મ ગ્રંથોની અંદર રામાયણ હોય, મહાભારત હોય, બ્રાહ્મણ ગ્રંથો હોય, વેદો હોય, એ બધાની અંદર શિવ વિશેની, રુદ્ર વિશેની વાત કરવામાં આવેલી છે. ત્યાં સુધી કે ભગવદ્ ગોમંડલ સહિતના ગ્રંથોમાં પણ ભગવાન શિવ એટલે કોણ, રુદ્ર એટલે કોણ, શંકર એટલે કોણ, ભગવાનના અનેક નામોથી આપણે પરિચિત છીએ. એટલે અહીંયા શિવ એટલે કોણ, તો તરત જ આપણે એનો અર્થ જોઈએ તો શિવ એટલે કે કલ્યાણ, શિવ એટલે શંકર, શિવ એટલે શંભુ, શિવ એટલે સંહાર શક્તિ, શિવ એટલે ઈશ્વર. આવા ઘણા બધા જે નામો છે એ નામોથી આપણે પરિચિત છીએ. કારણ કે કોઈ શંકર કહે, કોઈ મહાદેવ કહે, કોઈ ભોળિયો નાથ કહે, આવા ભગવાનના હજારો નામો છે. દરેક દેવતાના સહસ્ત્ર નામ હોય છે ને, ગણપતિના સહસ્ત્ર, દેવીઓના સહસ્ત્ર, એમ ભગવાન શિવજીના પણ સહસ્ત્ર નામો જે છે એ નામો દર્શાવવામાં આવેલા છે. અને આપણા સૌથી પ્રાચીન કોઈ ગ્રંથો હોય તો વેદો છે. અને વેદો છે એ વેદો પણ ઋગ્વેદ જે છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ જે વેદો છે એ પણ આ રુદ્ર નામના અર્થમાં કે કેવી રીતના આને રુદ્ર કહેવાય, શા માટે રુદ્ર નામ પડ્યું, એના માટેનું વર્ણન પણ અહીંયા વેદો પણ કહે છે. ઋગ્વેદ કહે છે કે રોગ નાશકમ, એટલા માટે એને રુદ્ર કહ્યું છે. રોગને નાશ કરનારા દેવ છે એટલા માટે એમને રુદ્ર કહેવામાં આવ્યા છે. સૂર્ય કરતા પણ તેજસ્વી અથવા તો સૂર્ય સમાન તેજસ્વી છે એટલા માટે પણ આપણે એમને રુદ્ર કહીએ છીએ. એવી જ રીતના સુંદર વર પ્રદાન કરનાર, એટલે કે તમારી ઈચ્છાઓ જે છે એ ઈચ્છાઓની પૂર્તિ કરવા માટેના કોઈ દેવ હોય તો એ ભગવાન રુદ્ર છે. એટલે ઋગ્વેદની અંદર આવા રુદ્રના મારો તો અભ્યાસ નથી, છતાં પણ જે અર્થ પ્રાપ્ત થયા છે એ ગુરુ કૃપાથી પ્રાપ્ત થયા છે. એટલે એ ઋગ્વેદના ઋગ્વેદના માધ્યમ દ્વારા પણ આપણે રુદ્રનો અર્થ છે એ આપણે સમજી શકીએ છીએ. એવી જ રીતના યજુર્વેદ છે, શતરુદ્રીય સંહિતા જે છે એની અંદર પણ કહેવામાં આવેલું છે. ભગવાન શિવજીનું સ્તવન કરીએ છીએ એમાં પણ કહેવામાં આવેલું છે. એમાં દયાવાન છે, રક્તવર્ણ છે, નીલકંઠ છે, પશુના પાલક, ત્રિનેત્ર છે, આવા ઘણા બધા અર્થો આપવામાં આવ્યા છે. અને એક બ્રાહ્મણ જે ગ્રંથો છે એ બ્રાહ્મણ ગ્રંથોની અંદર તો ત્યાં સુધી કહેવામાં આવ્યું છે રુદ્ર, રુદ્ર અવતાર હોવાથી એને રુદ્ર કહેવામાં આવે છે.
એટલા માટે આપણે કહીએ છીએ કે રુદ્ર છે એ તો એકાદશ રુદ્ર છે. એટલે જુદા જુદા સ્થાનો ઉપર, જુદા જુદા સ્થાનો ઉપર એક એક રુદ્રને આપણે અર્ચન કરીએ છીએ, પૂજન કરીએ છીએ. જેવી રીતના ભગવાન શંકર છે તો ભગવાન શંકરની પંચવક્ત્રની પૂજા થાય. એ પંચવક્ત્રની પૂજાની અંદર જુદા જુદા ચંદનોનો ઉપયોગ કરવામાં આવે, જુદા જુદા પુષ્પનો ઉપયોગ કરવામાં આવે, જુદા જુદા વસ્તુઓ દ્વારા આપણે એમનું અર્ચન કરીએ છીએ. એવી રીતના બ્રાહ્મણ ગ્રંથોમાં પણ રુદ્ર જે છે એ રુદ્રના અર્થની અંદર પણ એક રુદ્ર નામ આપવામાં આવેલું છે. એનાથી પણ આગળ ઉપનિષદો જે છે એ ઉપનિષદોની અંદર પણ વેદ, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના સંહારક કારણરૂપ એવા અર્થ દ્વારા પણ રુદ્રનો ઉલ્લેખ છે કે ભગવાન રુદ્ર એટલે તો સંહારક કહેવાય, પાલન કરનારા કહેવાય, પોષણ કરનારા કહેવાય, સંહાર કરનારા કહેવાય. એટલે સર્વસ્વ જેને કહેવામાં આવે એ રુદ્ર છે, એ મહાદેવ છે, એ ભોળિયો નાથ છે, એ શંકર છે. આવી રીતના એના પણ ઘણા બધા નામો છે એ પ્રચલિત છે. અને રામાયણમાં કીધું છે કે મોટા દેવ હોવાથી આપણે એને મહાદેવ કહીએ છીએ. મોટામાં મોટા દેવનું પણ અહીંયા વર્ણન કરવામાં આવેલું છે. એટલા માટે રામાયણમાં પણ આવું વર્ણન કરી અને કહ્યું છે. સાથે સાથે મહાભારતની અંદર જે વિશેષ રીતે વિષ્ણુ કરતા પણ વિશેષ જેને માન આપવામાં આવ્યું છે, એટલે કહેવાનો ભાવ કે એમાં સર્વસ્વ દેવતાઓમાં દરેક દેવતાઓને માન આપ્યું છે, પણ જેને વિશેષ માન, જેમ કે કાર્યક્રમ હોય તો કાર્યક્રમની અંદર આપણે વિશેષ અતિથિઓને બોલાવીએ છીએ કે અતિથિઓ તો બધા પધારવાના જ છે, મહેમાનો પધારવાના જ છે, પરંતુ આ વિશેષ છે અને આ વિશેષ અતિથિ તરીકે આપણે સ્થાનને શોભાવશે. એ મહાભારતની અંદર આપણે મહા વિશેષ અથવા તો વિશેષ માન સાથે જેમને કંઈક આપવામાં આવેલું છે એવા મહાદેવ છે, એટલા માટે એને રુદ્ર કહ્યું છે. એવી જ રીતના વેદોની અંદર પણ ઋગ્વેદ જે છે એ ઋગ્વેદની અંદર, યજુર્વેદની અંદર, સામવેદની અંદર, અથર્વવેદની અંદર એ તો બધા છે જ, એની અંદર પણ અર્થબોધન થાય જ છે, પણ એનાથી પણ વિશેષ રુદ્રદેવ મહાન અને શક્તિમાન શિવનું સ્વરૂપ કહેવામાં આવ્યા છે, એટલા માટે એને રુદ્ર કહ્યા છે. ત્રિમૂર્તિની અંદર જેમને પદ આપવામાં આવેલું છે એટલા માટે એમને રુદ્ર કહ્યું છે. એટલા માટે અહીંયા સંહાર પછી જે કોઈ સર્જન કરનારા દેવ હોય એટલા માટે પણ અહીંયા રુદ્ર કહેવામાં આવેલા છે. એટલે ભગવાન જે છે એ ભગવાન જે છે એ દરેક વ્યક્તિ, દરેક જગ્યાએ, દરેક પરિસ્થિતિની અંદર જુદી જુદી રીતના, એટલે કહેવાનો ભાવ એવો છે કે દરેક જગ્યાએ રુદ્ર નામનો અર્થ જુદો જુદો આપવામાં છે. એટલે કે સર્વસ્વ, સર્વશક્તિમાન, સર્વ ઈશ્વર, પરમાત્મા, પરમેશ્વર એ કોઈ હોય તો એ રુદ્ર અવતાર છે, રુદ્રનો અવતાર છે. ભગવાન શિવ છે, ભગવાન શંકર છે, ભગવાન ભોળિયો નાથ છે, ભગવાન ચંદ્ર મોલેશ્વર છે, સોમેશ્વર છે, એમ આપણે ઓળખીએ છીએ. તો ભગવદ ગોમંડલ નામનો જે ગ્રંથ છે એ ગ્રંથની અંદર પણ ભગવાનના હજાર નામ આપવામાં આવેલા છે. ભગવદ ગોમંડલ નામના ગ્રંથની અંદર તમે રુદ્રને, રુદ્ર શબ્દનો અર્થ જોશો ત્યાં આવા અર્થો તો આપ્યા જ છે, પણ સાથે સાથે ભગવાન શિવજીના સહસ્ત્ર નામ છે. કેવા નામ છે? સ્થિવર, સ્થાણુ, ભીમ, પ્રવર, વર, વરદ, સર્વાત્મા, સર્વવિખ્યાત, સર્વ, સર્વકર, ભવ, જટી, ચર્મી, શિખંડી, સર્વાંગ, સર્વભાવન, હર, હરિયાળી, સર્વભૂત ભાવન, પ્રભુ, પ્રવૃત્તિ, નિવૃત્તિ, નિયત, શાશ્વત, ધ્રુવ, સ્મશાનવાસી. અને છેલ્લા હજાર નામની અંદર છેલ્લો કોઈ શબ્દ આપ્યો હોય તો છેલ્લે કહી દીધું વ્રતાધીપ. જે વ્રતોમાં શ્રેષ્ઠ છે, વ્રતાધીપ છે, એ પણ ભગવાન શિવજી છે. એટલા માટે થઈ અને મને એવું લાગે છે કે સૌથી વધારે કોઈ પણ જે દેવી દેવતા હોય, જેમ કે હમણાં ગણેશ ચતુર્થી આવશે, ભગવાન ગણપતિની પૂજા માટે તો કે એક દિવસ છે. માતાજી છે તો માતાજી માટે હમણાં જ નવરાત્રિ આવશે, મહાકાલી, મહાલક્ષ્મી, મા સરસ્વતી, આ જગદંબિકાનું આપણે પૂજન અર્ચન કરીએ છીએ તો એ નવ દિવસ છે. પણ દેવોનો દેવ જે કહેવાય એટલે તો મહાદેવ આપણે કહીએ છીએ કે દેવો કા દેવ મહાદેવ, એટલે મહાદેવ માટેનો એક માસ હશે. એટલે આવા બધા અર્થોથી પણ આપણે જ્ઞાન થાય કે કોઈનો એક દિવસ હોય, કોઈની રાત્રિ હોય, કોઈની ત્રણ દિવસ હોય, કોઈના નવ દિવસ હોય, પણ આ તો ભગવાન મહાદેવ છે. એટલા માટે જ આ શ્રાવણ માસ છે એ ભગવાનની ભક્તિ માટેનો શ્રેષ્ઠ માસ હશે.